જય જય ગરવી ગુજરાત. ગુજરાતના તમામે તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર, એટલે Mayank Nayak with Study Zone, તેમજ આપણી એપ્લિકેશન એટલે Mayank Nayak Nursing Academy ના ડિજિટલ પ્લેટફોર્મ પર. મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ આપણે દરેકે દરેક લેક્ચર મૂકતા આવ્યા છે, જેમાં ડિટેલથી ગુજરાતની ઘણી બધી બહેનો અમારી સાથે જોડાઈ ગઈ છે. એમાં સ્ટેપ બાય સ્ટેપ આપણે દરેકે દરેક લેક્ચર મૂકતા આવ્યા છે. તમે આ જોઈ શકો છો FHW, મુખ્ય સેવિકા અને MPHWનું ઇમ્પોર્ટન્ટ લેક્ચર્સ. કેવું લેક્ચર મિત્રો? મહત્વપૂર્ણ, જે પરીક્ષા લક્ષી છે અને વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં આ પ્રશ્નો વારંવાર પૂછાતા આવ્યા છે, તેના વિશે આપણે ડિટેલથી ચર્ચા કરવાના છે. આજનો જે ટોપિક છે મિત્રો તે છે અગત્યના રોગો. કયો છે? અગત્યના રોગો. અમારો માત્ર એક જ ટાર્ગેટ છે, ગવર્મેન્ટ જોબ ટાર્ગેટ છે. એટલે આપણે સફળતા કેવી રીતના પ્રાપ્ત કરવી ગવર્મેન્ટ જોબ, તેના વિશે અમે બહુ જ ડિટેલથી અભ્યાસ કરીએ છીએ. તે જેટલા પણ મિત્રો નવા છે તે મિત્રો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, તેમજ લાઈક કરવાનું ચૂકતા નહીં. ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, અમારા દ્વારા એક મુખ્ય સેવિકાની સ્પેશિયલ બેચ શરૂ છે હાલની તારીખમાં, જેની ફીઝ 1499 હતા, જેને ઘટાડીને અમે એની ફીઝ 999 રૂપિયા કરી નાખ્યા છે. એટલે જેટલા પણ મિત્રો જોડાવા માંગે છે તેમના માટે બહુ શુભ સમાચાર છે. અને આ ભરતી નજીકના સમયમાં આના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, જે ગવર્મેન્ટ એટલે પંચાયત વિભાગ દ્વારા આની તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે, જેમાં આરોગ્યના તમામે તમામ મુદ્દાઓનો આપણે સમાવેશ કર્યો છે, ટોપિક પ્રમાણે મુદ્દાઓનો સમાવેશ છે, પરીક્ષાલક્ષી તૈયારી છે અને સૌથી ઓછી ફીમાં તમામ મુદ્દાઓનો સમાવેશ છે. એટલે જે પણ બહેનો જોડાવા માંગે છે, જે વહેલી તકે જોડાઈ જાય, બહુ જ આનંદના સમાચાર છે મિત્રો. અને આવો મોકો વારંવાર મળતો નથી. એટલે આપણે શું કરીશું, વારંવાર આ કોર્સને આજે જ તમે અમારી એપ્લિકેશન પરથી પરચેસ કરી શકો છો, જે પ્લે સ્ટોરમાં તેમજ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર અમારી એપ્લિકેશન અવેલેબલ છે મિત્રો. ત્યાર પછી છે ફિમેલ હેલ્થ વર્કરનો કોર્સ છે મિત્રો. કયો છે? ફિમેલ હેલ્થ વર્કરનો કોર્સ છે. જે બહેનોએ ANMનો કોર્સ કરેલો છે, જે બહેનો છે એમને ANMનો કોર્સ કરેલો છે, તેમના માટે પંચાયત વિભાગ દ્વારા અથવા તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અથવા તો મ્યુનિસિપાલિટી દ્વારા અલગ અલગ કેડરની બધી ભરતીઓ શરૂ થઈ ગઈ છે. ફિમેલ હેલ્થ વર્કર બહુ ગોલ્ડન નોકરી છે મિત્રો. કે જે પણ બહેનો જોડાવા માંગે છે, જેની ફી 5000 રૂપિયા હતી, જેને ઘટાડીને અમે 1499 રૂપિયા કરી નાખ્યા છે. કેટલા કર્યા છે? 1499, જેમાં ઓથેન્ટિક મુદ્દાઓનો સમાવેશ છે. બધી માહિતી કેવી છે? આરોગ્યલક્ષી માહિતી છે, જેમાં આરોગ્યના તમામ મુદ્દાઓનો સમાવેશ કરી નાખ્યો છે. ટોપિક પ્રમાણે મુદ્દાઓ છે, પરીક્ષાલક્ષી તૈયારી છે અને ઓછી ફીઝમાં તમામ મુદ્દાઓનો સમાવેશ છે. તો વધુ સમય ગુમાવવાનો થતો જ નથી અને આવો મોકો વારંવાર મળતો નથી. ચાલો આપણે આગળ લઈએ સ્ટેપ બાય સ્ટેપ. આજનો જે ટોપિક છે મિત્રો, તે છે ન્યુમોનિયા. ધ્યાન આપો, ન્યુમોનિયા. ખાસ કરીને આવા જે રોગો છે જે પરીક્ષામાં વારંવાર પરીક્ષામાં પૂછાતા આવ્યા છે. ઘણી વખત ઘણા બધા પ્રશ્નો હોય કે સાહેબ ન્યુમોનિયા એટલે શું? તો ન્યુમોનિયા એક ફેફસાને લગતી બીમારી છે, લંગ્સના લગતી બીમારી છે મિત્રો. આ ફેફસાને લગતી બીમારી છે ન્યુમોનિયા. અને ફેફસામાં છિદ્રો પડી જાય છે. શું પડી જાય છે? છિદ્રો પડી જાય છે. અને ખાસ કરીને નાના બાળકોમાં જોવા મળે છે. ખાસ કરીને નાના બાળકોમાં વધુ જોવા મળે છે. 0થી 5 વર્ષના બાળકોમાં, 0થી 5 વર્ષના બાળકોમાં જોવા મળે છે. એનું મેન્યુફેક્ચર શું છે? તો બેક્ટેરિયાના કારણે થાય છે, બરાબર છે. સ્ટેપ્ટોકોકસ ન્યુમોનિયા તરીકે પણ આપણે ઓળખીએ છીએ એને. સ્ટેપ્ટોકોકસ ન્યુમોનિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. વાયરસ અથવા ફૂગ દ્વારા પણ ફેલાય છે. અને આ એની પ્રક્રિયા છે, વાહક તરીકે શ્વાસ મારફતે શરીરમાં દાખલ થાય છે. શ્વસન ક્રિયા મારફતે, આપણા શરીરની જે શ્વસન ક્રિયા છે તેના મારફતે આપણા બોડીની અંદર શું થાય છે? દાખલ થાય છે. અને જેના કારણે આ પ્રકારના બેક્ટેરિયા આપણા શરીર ઉપર અસર કરે છે, બરાબર છે. લક્ષણો કેવા છે? તો ધ્યાન આપો, ઊંડો શ્વાસ લેવામાં તકલીફ પડવી. હવે આપણા ફેફસાની અંદર એવા બેક્ટેરિયા જમા થઈ ગયા હોય તો શ્વાસ લેવામાં તકલીફ પડે, કારણ કે બે જ ફેફસા હોય, ડાબું અને જમણું ફેફસું, ડાબું ફેફસું અને જમણું ફેફસું, જેમાં ઊંચો તાવ આવે, ઉધરસ આવે, શ્વાસ ઝડપથી લેવામાં તકલીફ થાય, આ બધાના સિમ્પટમ જોવા મળે છે. હવે પ્રશ્ન એ રહ્યો કે આપણા શરીરના જે ફેફસા છે, જે આપણા શરીરનું બ્લડ સર્ક્યુલેશન એટલે બ્લડને સ્વચ્છ કરવાનું કામ કોણ કરે છે? બ્લડનું શુદ્ધિકરણ કોણ કરે છે? તો ફેફસા કરે છે. કોણ કરે છે? ફેફસા કરે છે. એટલે ફેફસા કરતા હોય એટલે શરીર બ્લેક પડી જશે, ઓક્સિજન શરીરમાં પહોંચશે નહીં, શરીર કેવું કાળું પડી જશે મિત્રો. આ ધ્યાન આપો. અટકાવ કઈ રીતના કરીશું? તો હિબ અને ન્યુમોકોકલ્સ પીસીવી પ્રકારની રસી આપીશું. આ ધ્યાન આપો, કઈ કઈ રસી આપવાની છે મિત્રો? રસી કઈ કઈ આપવાની છે ધ્યાન આપો. તો હિબની રસી છે અને ન્યુમોકોકસ રસી આપવાની છે. પીસીવી નામ છે, બરાબર, પીસીવી સાફ સફાઈ માટે. સારવાર માટે શું કરીશું મિત્રો આપણે? તો એન્ટીબાયોટિક્સ અને સારવાર અસ્પતાલમાં આપશું, ગવર્મેન્ટ જે પીએચસી હોય, સીએચસી હોય, સિવિલ ખાતે. ત્યાર પછી મિત્રો સરકારી યોજના, આના માટે સરકારી યોજના અવેલેબલ છે. યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ હેઠળ હિબ અને પીસીવીની રસી આપવામાં આવે છે. ચાલો ત્યાર પછી છે ડાયરિયા. ડાયરિયા એટલે શું મિત્રો? ડાયરિયા એટલે ઝાડા. શું કહી શકાય? ઝાડા અથવા તો દસ્ત, ઉલટી, આ બધા એના શોર્ટ ફોર્મ છે મિત્રો. આ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પૂછાતા આવ્યા છે. ઉલટી કહી શકાય, દસ્ત કહી શકાય અથવા ડાયરિયા કહી શકાય, ઝાડા પણ કહી શકાય. એનું કારણ વાયરસ કયો કામ કરે છે? તો રોટા વાયરસ. કયો વાયરસ છે? Rota virus. આ રોગ થવાનું મુખ્ય પરિબળ છે રોટા વાયરસ. ધ્યાન આપો.
ભેજવાળી વસ્તુઓએ આ રોગ જોવા મળે છે, જેમાં પાણી દ્વારા આપણા શરીરની અંદર ઘણું બધું અસંતુલન પેદા થઈ જાય છે. લક્ષણો કેવા છે? તો વારંવાર પાતળા ઝાડા થવા, કમજોરી આવી જશે અને જળની કમી થશે, જળની કમી થશે. આ પ્રકારના સિમ્ટમ્સ આ રોગની અંદર જોવા મળે છે. અટકાવ શું કરીશું? તો સ્વચ્છ પાણી પીશું. પાણી કેવું પીવાનું છે? તો શુદ્ધ પાણી પીવાનું છે. કેવું પાણી પીવાનું છે? શુદ્ધ પાણી, એટલે સાફ સફાઈ વાળું પાણી પીવાનું છે. રોટા વાયરસની રસી મૂકવાની છે. આમાં રોટા વાયરસની રસી ક્યાં મુકાય મિત્રો? તો પીએચસી અને સીએસસી પર ધ્યાન આપો, અથવા સબ સેન્ટર ઉપર આની રસી આપવામાં આવે છે. સારવાર માટે ORS નો ઉપયોગ કરીશું, ઓરલ રિહાઇડ્રેશન સોલ્ટ. આના વિશે પણ આપણે ડિટેલથી આપણા વિડીયોમાં દર્શાવી દીધું છે. ઝીંકની ટેબ્લેટ આપીશું. જરૂર પડે તો હોસ્પિટલમાં ખસેડવામાં આવશે. ઝાડાવાળું પેશન્ટ હોય અને પરીક્ષામાં પ્રશ્ન પૂછાયો હોય તો ખ્યાલ પડી જાય તો શું આપીશું? તો ORS, oral rehydration salt જોડે ઝીંકની ગોળી આપીશું અને જરૂર પડે તો પછી ગ્લુકોઝના બોટલ ચડાવવા પડે. બરાબર છે? એ ક્યાં મળશે? હોસ્પિટલની અંદર. આના માટે સરકારી યોજના અવેલેબલ છે, નેશનલ ડાયરિયા કંટ્રોલ પ્રોગ્રામ અંતર્ગત આને ટોટલી ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. ચાલો આગળ. ત્યાર પછી ખસરા. ખસરા એટલે મિઝલ્સ. ખસરા મિઝલ્સ તરીકે આપણે ઓળખીએ છીએ એને. મિઝલ્સ ફેલાય છે એનું કારણ શું છે? તો વાયરસથી ફેલાય છે. શાનાથી ફેલાય છે? વાયરસજન્ય રોગ છે. આ રોગ કેવો છે? વાયરસજન્ય રોગ છે. લક્ષણો કેવા છે? તો તાવ આવો, રેસ પડી જવા, આંખોમાં લાલાશ જોવા મળવી, આ પ્રકારના લક્ષણો જોવા મળે છે. તાવ આવો, રેસ પડી જવા, એટલે શરીર પર તાવ આવશે. ખાસ કરીને 0 થી 5 વર્ષના બાળકોમાં વધુ જોવા મળે છે. 0 થી 5 વર્ષના બાળકોમાં, 0 થી 5 વર્ષના બાળકોમાં વધુ જોવા મળે છે. લક્ષણો પ્રમાણે સારવાર આપવામાં આવે છે. સરકારી યોજના અવેલેબલ છે. MMR ની રસી આપવામાં આવે છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય MMR, તો measles, mumps, rubella. MMR, measles, mumps, rubella આનું ફૂલ ફોર્મ છે. ધ્યાન આપો. આના લગતા જ પરીક્ષામાં પ્રશ્નો પૂછાય છે. સવિશેષ કંઈ પૂછાતું નથી. તો 0 થી 5 વર્ષના બાળકોમાં જોવા મળે છે. આની રસી મમતા કાર્ડ સેશન પ્રમાણે આની રસીકરણ કરવામાં આવે છે. મિઝલ્સનું બીજું નામ શું છે? તો મસરા, ખસરા તરીકે ઓળખવામાં આવે છે. સરકારી યોજના અવેલેબલ છે. શરીર પર કેવા પ્રકારના સિમ્ટમ જોવા મળે છે? તો જેવી રીતના છાશ હોય એમાં નાની નાની પરપોટીઓ પડે છે, એ પ્રકારની પરપોટીઓ જોવા મળે છે શરીર ઉપર, જેને આપણે મિઝલ્સ તરીકે ઓળખીએ છીએ. ચાલો આગળ. ત્યાર પછી કન્વલ્ઝન એટલે ઝટકા તરીકે આપણે ઓળખીએ છીએ. કન્વલ્ઝન ધ્યાન આપો. આ એક પ્રકારનો મેનેન્જાઇટિસ રોગ છે મિત્રો. કેવો રોગ છે? મેનેન્જાઇટિસ રોગ છે. મેનેન્જાઇટિસ એટલે મગજનો એક પ્રકારનો તાવ, મગજનો એક પ્રકારનો તાવ કહી શકાય, મગજનો તાવ. આ તાવ એવો છે મિત્રો, તો મગજમાં તકલીફ પેદા કરે છે. હવે મગજમાં તકલીફ થાય એટલે શું થાય? તાવ આવે એટલે આપણા શરીરમાં કોઈ પણ જગ્યાએ સ્વેલિંગ હોય, સોજો હોય, એટલે આપણા શરીરમાં તાવ આવતો હોય. અને ખાસ કરી આ 0થી 5 વર્ષના બાળકોમાં જોવા મળે છે. કયા વયજૂથમાં? 0થી 5 વર્ષના બાળકોમાં જોવા મળે છે. અટકાવ કઈ રીતના કરીશું આપણે? તો તાવને નિયંત્રણ કરવાનો છે. તાવનું શું કરવાનું છે? નિયંત્રણ કરવાનો છે, તેમજ ઈલાજ કરવાનો છે. સારવાર, દવા અને નિયમિત સારવાર આપવાની છે. દવા આપવાની છે, શું આપવાની છે? નિયમિત સારવાર. સરકારી યોજના અવેલેબલ છે આના માટે. આરબીએસકે યોજના અવેલેબલ છે. કઈ યોજના છે? આરબીએસકે એટલે રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ. આરબીએસકે રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ. આ યોજના કાર્યરત છે ભારતની અંદર અને આ યોજના અંતર્ગત આનું ટોટલી ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. બહુ જ અગત્યનું છે અને વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર આ પ્રશ્નો પૂછાતા આવ્યા છે. આપણા મગજમાં ફક્ત એ જ યાદ રાખવાનું. એમ તો માનસિક રોગો ઘણા બધા છે, મેનિયા છે, સિઝોફેનિયા છે, ફોબિયા છે, બરાબર છે, ઘણા બધા છે. પણ ખાસ કરીને 0થી 5 વર્ષના જે બાળકો છે, 0થી 5 વર્ષના બાળકોમાં, હવે 0થી 5 વર્ષના બાળકોમાં કેમ? કે ઇમ્યુનિટી ડાઉન હોય, શરીરની રોગ પ્રતિકાર શક્તિ ઓછી હોય. હવે શરીરની રોગ પ્રતિકાર શક્તિ ઓછી હોય એટલે આ પ્રકારના રોગો જોવા મળે છે. એટલે મગજનો તાવ આવતો હોય. શું આવતો હોય? મગજનો તાવ આવતો હોય. હવે એના કારણે બાળકનું મૃત્યુ પણ થઈ શકે છે, પેરાલિસિસ પણ થઈ શકે છે. એમ અલગ અલગ પ્રકારના સિમ્ટમ્સ બાળકના શરીરની અંદર જોવા મળે તેમ છે. એટલે આપણે શું કરીશું? હાલની તારીખની અંદર મેનેન્જાઇટિસની રસી આપવામાં આવે છે. મેનેન્જાઇટિસની રસી આપવામાં આવે છે. આ રસી મુકાવી જરૂરી છે. અને આ મેનેન્જાઇટિસની રસી છે મિત્રો, આ પેન્ટાવેલેન્ટની રસી આવે છે 1.5, 2.5 અને 3.5 મહિને પેન્ટાવેલેન્ટ. આ રસીમાં મેનેન્જાઇટિસની રસી આવી જાય છે, જેથી કરીને બાળક આવા ગંભીર રોગથી બચી શકે છે. ખ્યાલ પડી ગયો? આ તમામે તમામ આપણે મુદ્દા આવરી લીધા છે, બરાબર? ચાલો આગળ. ત્યાર પછી એના અંદર એક પ્રોગ્રામ ચાલે છે. આ બધા જે રોગ ખરા, આ રોગને મટાડવા માટે, આ રોગને નાશ કરવા માટે ઘણા બધા એવા પ્રોગ્રામ ચાલે છે, જેનું નામ છે યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ, UIP તરીકે આપણે ઓળખીએ છીએ. કયો પ્રોગ્રામ છે? Universal immunisation programme. આ પ્રોગ્રામ અંતર્ગત મિત્રો શું કરવામાં આવે છે? પણ જેટલા પણ રોગો છે, જેટલા પણ ડિસીઝ છે, આ ડિસીઝને મટાડવા માટે, આ ડિસીઝને જડમાંથી ફિનિશ કરવા માટે આ બધા પ્રોગ્રામ ચાલે છે, જેમાં રસીકરણના સંબંધી છે મિત્રો. જેટલી પ્રકારની ગંભીર પ્રકારની બીમારીઓ છે, રસીકરણમાં આ પ્રોગ્રામ સામેલ છે, UIP, universal immunisation programme. આ પ્રોગ્રામ અંતર્ગત ગંભીર પ્રકારના રોગો મટાડવામાં આવે છે. કેવા પ્રકારના? ગંભીર પ્રકારના રોગો મટાડવામાં આવે છે, બરાબર છે. ત્યાર પછી છે બીજો RBSK, રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ. આ રોગ અંતર્ગત પણ ઘણા બધા ડિસીઝ મટાડવામાં આવે છે. તેમજ જે બહેનો તૈયારી કરવા જઈ રહી છે અત્યારે ગવર્મેન્ટ એક્ઝામની, એમના માટે ખાસ એક ICDS, 0થી 5 વર્ષના બાળકો માટે ICDS, integrated child development scheme ચાલે છે 0થી 5 વર્ષના બાળકો માટે, બરાબર છે. જેમાં 0થી 6 વર્ષના બાળકોનો સમાવેશ છે, 0થી 6 વર્ષના બાળકોનો સમાવેશ છે. જેમાં આંગણવાડી સેન્ટર છે, જેમાં પોષણ અભિયાન ચાલે છે. કયું અભિયાન ચાલે છે? પોષણ અભિયાન. આ અભિયાન અંતર્ગત પણ આપણે લેક્ચર ઓલરેડી આપણે એપ્લિકેશનમાં બહુ જ ડિટેલથી મૂકી દીધું છે. એટલે જે પણ બહેનો અમારી સાથે જોડાવા માંગે છે તે ડિસ્ક્રિપ્શનના, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેં અમારી લિંક આપી દીધેલી છે. એટલે જે પણ બહેનો જોડાવા માંગે છે જોડાઈ શકે છે અને બધું ડિટેલથી અભ્યાસ કરી શકે છે. ત્યાર પછી ચોથો છે પલ્સ પોલિયો પ્રોગ્રામ, જેને વાઇપ્સ પ્રોગ્રામ તરીકે પણ ઓળખવામાં આવે છે. વિપ્સ કયા તરીકે ઓળખવામાં આવે છે? વિપ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ બધા પ્રોગ્રામ છે ને આપણા ગવર્મેન્ટ શેડ્યુલ પ્રમાણે અલગ અલગ સેશન પ્રમાણે ચાલે છે. જે PSC, sub centre, દેન આપો સબ સેન્ટરથી શરૂ થશે, પછી PSC આવશે, PSC થી CSC આવશે, ત્યાર પછી સિવિલ આવશે. આ બધા પ્રોગ્રામ આવી રીતે ચાલે છે, એ પ્રકારની પેટર્ન છે. એના પછી સબ સેન્ટરથી આંગણવાડી આવશે. એમ અલગ અલગ અભિયાન ચાલે છે. આ અભિયાન અંતર્ગત તમે કોઈ પણ સેન્ટર મુજબ આ બધા પ્રોગ્રામનો લાભ લઈ શકે છે. આ બધા લાભ કોણ લઈ શકે? તો 0થી 5 વર્ષના બાળકો લઈ શકે. 0થી 5 વર્ષના બાળકો આનો લાભ લઈ શકે. બહુ જ ઓથેન્ટિક છે મિત્રો. એટલે જે પણ મિત્રો જોડાવા માંગે છે તે અમારા સેશનમાં જોડાઈ શકે છે. બહુ જ ડિટેલથી અમે એક એક ડિસીઝ વિશે ચર્ચા કરી છે. ધ્યાન આપો.
એટલે જે પણ મિત્રો છે, બહેનો છે, જે અમારા સાથે જોડાવા માગે છે, જે વહેલી તકે જોડાઈ શકે છે, બહુ જ ડિટેલથી અમે એક એક કોન્સેપ્ટ ઉપર કામ કર્યું છે, બહુ ડિટેલથી. એટલે સૌને આગ્રહ કરું છું કે વધુ સમય ગુમાવવાનો થતો નથી. હવે આપણે શું તૈયારી કરવાનો સમય આવી ગયો છે. હવે નહીં તો ક્યારે નહીં, હવે નહીં તો ક્યારે નહીં. તો તૈયારી કરવી જ છે અને ગોલ્ડન નોકરી મેળવવી જ છે, તો આજે જ અમારી એપ્લિકેશન તમે ઇન્સ્ટોલ કરી શકો છો, Mayank Nayak Nursing Academy, જે આપણા પ્લે સ્ટોરમાં તેમજ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી એપ્લિકેશન અવેલેબલ છે. ચાલો આપણે નેક્સ્ટ ટાઈમ મળીશું. જય જય ગરવી ગુજરાત.